टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે નક્સલવાદ વિશે વાત કરીશું. આપણા દેશમાં જંગલો અને પર્વતો પર એક યુદ્ધનું બ્યુગલ ફૂંકાયું, ગોળીબાર થયો, લેન્ડમાઇન્સ બિછાવવામાં આવી. આ યુદ્ધ પર ફૂલ સ્ટોપ મૂકવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મિશન મોડમાં કામ કર્યું, જેના પરિણામો અત્યારે જોવા મળી રહ્યા છે. ભારતના ઇતિહાસમાં સફળતાને સોનેરી અક્ષરોથી લખવામાં આવશે. એના વિશે આજે અમે તમને વિસ્તારથી વાત કરીશું. ભારતના અનેક રાજ્યોમાં દશકાઓ પહેલાં એક યુદ્ધ શરૂ થયું. વિદેશી તાકાતોએ દેશના લોકોના હાથમાં હથિયારો આપ્યા. આ હથિયારોથી ભારતીય સેના અને પોલીસના જવાનો પર હુમલા કરવામાં આવ્યા. ઠેર ઠેર લેન્ડમાઇન્સ બિછાવવામાં આવી. આ યુદ્ધમાં હજારો લોકોના મોત થયા છે. હવે આ યુદ્ધ પર ફૂલ સ્ટોપ મુકાવા જઈ રહ્યો છે, જેની ક્રેડિટ પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને જ જાય છે. વાત નક્સલવાદની છે. ગૃહમંત્રી અમિત શાહે આપણા દેશમાંથી નક્સલવાદને સમાપ્ત કરવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસની તારીખ નક્કી કરી. અત્યારે એ દિશામાં જબરજસ્ત એક્શન જોવા મળી રહી છે. સૌથી પહેલાં અમે તાજેતરની ઘટનાઓ વિશે વાત કરીશું, એના પછી અમે તમને સમજાવીશું કે નક્સલવાદની ઇકોસિસ્ટમ કેવી રીતે આખી ઊભી થઈ અને છેલ્લા અગિયાર વર્ષમાં એનું કેવી રીતે ધીરે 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 કરીને ખાત્મો બોલાવવામાં આવી રહ્યો છે. સામાન્ય રીતે ગુજરાતમાં રહેતા લોકો માટે નક્સલવાદની સમસ્યા કેટલી ગંભીર છે એનો અંદાજ લગાવવો મુશ્કેલ છે, કેમ કે સામાન્ય રીતે ગુજરાતીઓએ નક્સલવાદને સગી આંખે જોયો જ નથી. આમ છતાં તમારે નક્સલવાદ વિશે જાણવું જરૂરી છે, કેમ કે દેશની આંતરિક સુરક્ષાનો આ સવાલ છે. લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહ મંત્રાલયે બુધવારે કહ્યું હતું કે નક્સલવાદથી સૌથી અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા ઘટીને હવે માત્ર ત્રણ જ રહી ગઈ છે. આ ત્રણેય જિલ્લા છત્તીસગઢમાં છે. છત્તીસગઢના બીજાપુર, સુકમા અને નારાયણપુરમાં જ અત્યારે નક્સલવાદીઓ સૌથી વધારે એક્ટિવ છે.
વર્ષ બે હજાર તેરમાં દેશના જુદા જુદા રાજ્યોમાં એકસો ને છવ્વીસ જિલ્લાઓમાં નક્સલવાદીઓ સૈનિકો અને નિર્દોષ લોકોનું લોહી વહાવતા હતા. માર્ચ બે હજાર પચીસ સુધીમાં આવા જિલ્લાઓની સંખ્યા ઘટીને માત્ર અઢાર જ રહી ગઈ. વળી એમાં પણ નક્સલવાદથી સૌથી અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા માત્ર છ રહી ગઈ છે, જે હવે ઘટીને ત્રણ થઈ ગઈ. તમે નક્સલવાદને સમાપ્ત કરવાની દિશામાં સરકારના પ્રયત્નો જુઓ, જેનાથી તમને ખ્યાલ આવશે કે આ લડાઈ હવે પૂર્ણાહુતિ તરફ છે. અત્યારે નક્સલવાદથી અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા પણ અઢારથી ઘટીને અગિયાર જ રહી ગઈ, જેમાં છત્તીસગઢના સાત જિલ્લાઓમાં આ સામેલ છે. એ સિવાય ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ઓડિશાના એક એક જિલ્લા પણ અહીં સામેલ છે. ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શનમાં એક નેશનલ પ્લાન અમલ કરવામાં આવ્યો. આ પ્લાન મુજબ નક્સલવાદથી અસરગ્રસ્ત જિલ્લાઓમાંથી બાતમી મેળવવા માટે આખી એક સિસ્ટમ ઊભી કરવામાં આવી. વળી આદિવાસી વિસ્તારોમાં લોકોના વિકાસ માટે પણ કામો કરવામાં આવ્યા, જેથી તેઓ ગેરમાર્ગે દોરાઈને હથિયારો ન ઉપાડે. આવા પ્રયાસો સફળ પણ થયા. આ અઠવાડિયામાં જ માત્ર બે દિવસમાં એકસો ને ઓગણચાલીસ નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. તેમણે હથિયારો સોંપી દીધા છે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે સેનાના જવાનો અને પોલીસના જવાનોની ક્રૂરતાથી હત્યા કરનારાઓનું હૃદય પરિવર્તન કેવી રીતે થાય? સૌથી પહેલાં તો સ્પષ્ટતા કરવી રહી કે આ તો ભોળા આદિવાસીઓ છે. તેમને એમ કહીને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા કે સરકાર આદિવાસીઓ પર અત્યાચારો કરી રહી છે. સ્વાભાવિક રીતે ખરો ખેલ તો વિદેશી શક્તિઓનો જ હતો. ભારતના બંને નાપાક પાડોશીઓનું જ આ કાવતરું છે. સીધી અને સટ વાત એ છે કે આદિવાસીઓને સરકારની વિરુદ્ધ ઉશ્કેરવામાં આવ્યા, એટલે આ આદિવાસીઓને લાગ્યું કે ભારત સરકાર તેમની દુશ્મન છે, એટલે જ તેઓ સેના અને પોલીસના જવાનોની હત્યા કરવા લાગ્યા. મુશ્કેલી એ હતી કે અત્યાર સુધીની કોંગ્રેસની સરકારોએ આદિવાસી વિસ્તારોની ધરાર ઉપેક્ષા કરી હતી. જંગલ વિસ્તારોમાંથી માત્ર ને માત્ર લૂંટ ચલાવવામાં આવી, એટલે જ આદિવાસીઓ ભારત સરકારને દુશ્મન સમજવા લાગ્યા. છેલ્લા અગિયાર વર્ષમાં સ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ. પીએમ મોદીની સરકાર આદિવાસીઓનું સારી રીતે ધ્યાન રાખી રહી છે. ખુદ પીએમ મોદી અનેક વખત આદિવાસી વિસ્તારોમાં પહોંચ્યા છે. તેમને ખાતરી આપી છે કે હું તમારી ચિંતા દૂર કરીશ. એટલે જ ભારત સરકારની વિરુદ્ધનો આદિવાસીઓનો રોષ ઓછો થયો. નક્સલવાદીઓએ દાવો કર્યો હતો કે તેઓ આદિવાસીઓના તારણહાર છે, તેઓ જ આદિવાસીઓનું બધું જ દુઃખ દૂર કરી શકે એમ છે. આ નક્સલવાદીઓએ તો એનાથી ઉલટું કર્યું. નક્સલવાદીઓના નેતાઓ ભોળા આદિવાસીઓને ત્રાસ આપવા લાગ્યા.
નક્સલવાદીઓ કોન્ટ્રાક્ટર્સ અને માઇનિંગ કંપનીઓ પાસેથી રૂપિયા વસૂલતા હતા, પરંતુ હવે તેઓ આદિવાસીઓની પાસેથી પણ હપ્તા વસૂલવા લાગ્યા. આદિવાસી વિસ્તારોમાં કોની પાસે કેટલા રૂપિયા આવ્યા છે એની નક્સલવાદીઓને જાણ થઈ જાય એટલે તેઓ તરત જ આવા લોકોની પાસે પહોંચીને રૂપિયા પચાવી પાડતા હતા. એટલે કે તેઓ હવે લોકોને પણ લૂંટવા લાગ્યા હતા. નક્સલવાદીઓ આદિવાસી વિસ્તારોમાં જઈને કોઈના પણ ઘરેથી બાળકને ઉઠાવી લેતા હતા. હજારો નિર્દોષ બાળકોનું અપહરણ કરવામાં આવ્યું, જેમાંથી છોકરીઓનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું, જ્યારે છોકરાઓને લડાઈ લડવા માટે તૈયાર કરવામાં આવતા હતા. એટલે જ આદિવાસી વિસ્તારોના લોકોમાં નક્સલવાદીઓ પ્રત્યે રોષની લાગણી તો હતી જ. નક્સલવાદીઓ પોલીસ અને સેનાથી ખૂબ જ ડરતા હતા. તેમને શંકા જાય કે કોઈ આદિવાસી પોલીસ કે સેનાને બાતમી આપે તો તેને સૌથી પહેલાં પકડી લે. આ નક્સલવાદીઓ પોતાની જ અદાલતો ચલાવતા હતા, જ્યાં આવી વ્યક્તિને હાજર કરવામાં આવે, એ પછી આવી વ્યક્તિને સૌની સામે મારી નાખવામાં આવે. એ સિવાય આ નક્સલવાદીઓ રોડ, સ્કૂલ અને બ્રિજ જેવી સરકારે આપેલી સુવિધાઓને પણ નષ્ટ કરતા હોય છે, જેના લીધે આદિવાસીઓને સુવિધાઓનો લાભ મળતો નથી. આવી સ્થિતિ જોઈને નક્સલવાદી કેડર્સનો મોહભંગ થયો. તેમને સમજાઈ ગયું કે નક્સલવાદી નેતાઓ ખરેખર તો આદિવાસીઓના તારણહાર નહીં, પરંતુ સૌથી મોટા દુશ્મન છે. એટલે જ આખરે તેઓ આત્મસમર્પણ કરવા માટે તૈયાર થાય છે. પણ એ આત્મસમર્પણ કરવું પણ સહેલું નથી, કેમ કે નક્સલવાદીઓના કમાન્ડરને સહેજ પણ શંકા જાય તો આવા કેડર્સને મારી નાખવામાં આવે. મોતના પડછાયાથી પીછો છોડાવીને નક્સલવાદીઓ આત્મસમર્પણ કરી રહ્યા છે. આત્મસમર્પણની આ તસવીરો પણ જુઓ. પાંચ રાજ્યોમાં નક્સલવાદી હુમલાઓના માસ્ટરમાઇન્ડ ભૂપતિએ પણ હાર માની લીધી. મોસ્ટ વોન્ટેડ નક્સલી ટોપ કમાન્ડર ભૂપતિએ તેના સાઠથી વધારે સાથીઓને સાથે સરેન્ડર કરી દીધું. તેનું ખરું નામ મલ્લોજુલા વેણુગોપાલ રાવ છે. તે નક્સલવાદીઓની કેન્દ્રીય કમિટી અને પોલિટ બ્યુરોનો ફાયર બ્રાન્ડ મેમ્બર રહી ચૂક્યો છે. ભૂપતિ સિવાય પણ તે બીજા અનેક નામોથી જાણીતો છે, જેમ કે સોનુ, સોનુ દાદા, વેણુગોપાલ, અભય અને માસ્ટર વગેરે વગેરે. તમે ડોનનો ડાયલોગ સાંભળ્યો હશે કે ડોન કા ઇંતજાર તો ગ્યારહ મુલ્કો કી પોલીસ કર રહી હૈ. ભૂપતિના કેસમાં પણ એમ જ છે. ભૂપતિના આતંકની તમે કલ્પના કરો, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, તેલંગાણા, ઓડિશા અને આંધ્રપ્રદેશ એમ અનેક રાજ્યોની સરકારોએ એનામાંથી ઇનામ જાહેર કર્યું હતું. એક કરોડથી લઈને દસ કરોડ રૂપિયા સુધીનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. નક્સલવાદીઓના સૌથી પ્રભાવશાળી નેતાઓમાં તે સામેલ હતો. તે છેલ્લા ચાલીસ વર્ષથી રેડ કોરિડોરમાં એક્ટિવ હતો. રેડ કોરિડોર એટલે કે છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને તેલંગાણાના નક્સલવાદથી અસરગ્રસ્ત સૌથી અસરગ્રસ્ત જિલ્લાઓ. અહીં ભૂપતિની ધાક હતી, ધમક હતી. ભૂપતિ હુમલાનું કાવતરું પાર પાડવા અને એને અંજામ આપવામાં એક્સપર્ટ હતો. તેણે કરાવેલા હુમલામાં અર્ધસૈનિક બલ અને સીઆરપીએફના અનેક જવાનો શહીદ થયા છે. સવાલ એ છે કે ઓચિંતા તેણે કેમ આત્મસમર્પણ કર્યું?
ભૂપતિ ચારે બાજુથી ઘેરાઈ ગયો હતો. સુરક્ષા દળો, ખાસ કરીને મહારાષ્ટ્રના સી સિક્સટી કમાન્ડો અને મલ્ટી સ્ટેટ ફોર્સીસના ઓપરેશન્સના લીધે ભૂપતિ પર ખૂબ જ દબાણ હતું. ખુદ તેના સાથીઓ જ લડવા માટે તૈયાર નહોતા, કેમ કે તેઓ સેનાની ગોળી ખાવા માટે તૈયાર નહોતા. એટલે જ ભૂપતિએ તેના સાહીઠ જેટલા સાથીઓની સાથે મહારાષ્ટ્રના ગઢચિરોલી જિલ્લાના પોલીસ મુખ્યાલયમાં સરેન્ડર કર્યું હતું. ભૂપતિએ પોતાના સાથીઓને અંતિમ પત્ર લખ્યો, જેમાં તેણે લખ્યું હતું કે એન્કાઉન્ટર ડરના કારણે સરેન્ડર જ અંતિમ વિકલ્પ બચ્યો છે. તેણે તો એમ પણ લખ્યું હતું કે હવે આદિવાસીઓનો સપોર્ટ મળી નથી રહ્યો, વળી સેંકડો નક્સલવાદીઓ માર્યા ગયા છે, એટલે તેણે તો નક્સલવાદીઓની કેન્દ્રીય કમિટીને પણ શાંતિનો રસ્તો અપનાવવા કહ્યું. જોકે કેન્દ્રીય કમિટીએ પ્રસ્તાવને ફગાવી દીધો. છત્તીસગઢના સુકમા જિલ્લામાં દસ મહિલાઓ સહિત સત્યાવીસ નક્સલવાદીઓએ હથિયારો હેઠા મૂકી દીધા છે. આ નક્સલવાદીઓના માથે જાહેર કરવામાં આવેલા કુલ ઇનામનો આંકડો પચાસ લાખ કરતાં વધારે છે. એક નક્સલવાદીના માથે દસ લાખ રૂપિયા, જ્યારે ત્રણ નક્સલવાદીઓના માથે આઠ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. હવે આ લોકોએ હથિયારો હેઠા મૂકી દીધા છે. ભારત સરકારે માત્ર મિલિટરી ઓપરેશન્સ નહીં, પરંતુ બીજી અનેક રીતે નક્સલવાદીઓને સમાપ્ત કર્યા છે, જેના વિશે અમે તમને વધુ વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. કોઈ પણ સંગઠન રૂપિયા વિના ન ચાલે. નક્સલવાદીઓનું સંગઠન દશકાઓથી એક્ટિવ છે, એટલે સ્વાભાવિક રીતે કોઈએ તો એને ભરપૂર રૂપિયા અને હથિયારો આપ્યા જ હશે. નક્સલવાદીઓના સંગઠનને અનેક રીતે રૂપિયા મળતા હતા. દશકાઓ સુધી મુખ્ય સોર્સ તો સ્વૈચ્છિક સંસ્થાઓ જ હતી. આ લોકો તેમની ઓફિસીસમાં સમાજ સેવાનું બોર્ડ લગાવતા. જોકે ખરો ઈરાદો તો નક્સલવાદીઓને મદદ કરવાનો જ હતો. ભારતને અસ્થિર કરવાનું કાવતરું રચતી વિદેશી તાકાતો આવી સ્વૈચ્છિક સંસ્થાઓને રૂપિયા પહોંચાડતી હતી. આ સંસ્થાઓ નક્સલવાદીઓ સુધી રૂપિયા પહોંચાડતી અને પાકિસ્તાન અને ચીન સહિતના દેશો તરફથી આ રૂપિયાનો ધોધ વહેવામાં આવતો. ભારત સરકારે નક્સલવાદીઓ અને આતંકવાદીઓ બંનેને રૂપિયા પહોંચાડનારી સિસ્ટમ પર જ સર્જિકલ સ્ટ્રાઇક કરી. સરકારે વિદેશોમાંથી સ્વૈચ્છિક સંસ્થાઓને આપવામાં આવતા દાન માટેના નિયમોમાં સુધારા કર્યા. સ્વાભાવિક રીતે સ્વૈચ્છિક સંસ્થાઓ એના લીધે અકળાય, તેઓ સુપ્રીમ કોર્ટમાં ગઈ. આ સંસ્થાઓએ સુપ્રીમ કોર્ટમાં સવાલ કર્યો કે વિદેશોમાંથી રૂપિયા આવતા બંધ થશે તો અમારે સમાજ સેવા કેવી રીતે કરવી? ભારત સરકારે ચોખ્ખી વાત કરી કે આ રીતે આડેધડ ભારતમાં રૂપિયા આવે એ બિલકુલ યોગ્ય નથી. સરકારે એ સમયે ઓન રેકોર્ડ કહ્યું હતું કે ભારતમાં શાંતિ ભંગ કરવા માટે પણ વિદેશોમાંથી રૂપિયા મોકલવામાં આવે છે. સરકારે એમ પણ કહ્યું હતું કે આ રૂપિયા નક્સલવાદીઓ સુધી પણ પહોંચી રહ્યા છે.
ભારત સરકારે તો અનેક સંસ્થાઓનું વિદેશમાંથી દાન મેળવવા માટેનું લાયસન્સ જ રદ કરી દીધું. સુપ્રીમ કોર્ટમાં સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સ્પષ્ટ કહ્યું હતું કે દેશની સુરક્ષા અને અખંડિતતાનો આ મામલો છે. વિદેશોમાંથી ભારતમાં રૂપિયા મોકલવાની વાત છે તો એ દરેક ટ્રાન્ઝેક્શન્સ પર નજર રાખવામાં આવી રહી છે. નક્સલવાદીઓને રૂપિયા મળતા બંધ થયા તો તેમના માટે ટકવું મુશ્કેલ થઈ ગયું. એક તરફ રૂપિયા બંધ કરવામાં આવ્યા તો બીજી તરફ આદિવાસીઓ તરફથી નક્સલવાદીઓને સપોર્ટ ન મળે એ દિશામાં પણ પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા. ભારત સરકાર આદિવાસી વિસ્તારોમાં સુવિધા આપવા લાગી. ભલે નક્સલવાદીઓ રેલવે બ્રિજ કે સ્કૂલને ઉડાવી દે, પરંતુ સરકાર ફરી ઊભી કરી દે. એટલે આદિવાસીઓએ જોયું કે આ સરકાર તો અમારું ભલું કરવા ઈચ્છે છે. વળી આ વર્ષે એપ્રિલમાં ગૃહમંત્રી અમિત શાહે જાહેર કર્યું હતું કે છત્તીસગઢમાં નક્સલવાદથી મુક્ત દરેક ગામને એક કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવશે, જેનાથી વિકાસ કામગીરી કરવામાં આવશે. સરકારે આદિવાસીઓનો વિશ્વાસ જીતવામાં કોઈ કચાશ રાખી નહીં. અગિયાર વર્ષ પહેલાં ભારતમાં અલગ અલગ રાજ્યો પોતપોતાની રીતે નક્સલવાદીઓ વિરુદ્ધની લડાઈ લડતા હતા. છેલ્લા અગિયાર વર્ષમાં એક સારી સ્થિતિ એ છે કે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના માર્ગદર્શનથી તમામ રાજ્યો સાથે મળીને આ લડાઈ લડે છે. એટલે કે સંકલન ખૂબ જ સારું છે, જેના લીધે કોઈ નક્સલવાદી એક રાજ્યમાંથી ભાગીને બીજા રાજ્યમાં જતો રહે તો પણ તે છટકી ન શકે. બંને રાજ્યોના વચ્ચેના સંકલનના કારણે તે પકડાઈ જ જાય. આ સંકલનના લીધે જ નક્સલવાદી નેતાઓ દ્વારા કરવામાં આવતી દરેક લેવડ દેવડ પર નજર રાખવામાં આવી. આ પહેલાં નક્સલવાદીઓના વર્ષે એકસો પચીસથી એકસો ચાલીસ કરોડ રૂપિયા મળતા હતા, જેને અટકાવવા માટે એકદમ સટીક રીતે પ્લાનિંગ કરવામાં આવતું હતું. દરેક નક્સલવાદી નેતાની પ્રોફાઇલ તૈયાર કરવામાં આવી. સ્વાભાવિક રીતે આ નેતા તેના નામે તો ટ્રાન્ઝેક્શન ના જ કરે, એટલે તેની સાથે જોડાયેલા દરેક લોકોના ટ્રાન્ઝેક્શન્સ પર નજર રાખવામાં આવી રહી હતી. આ રીતે નક્સલવાદીઓને ભંડોળ મળતું બંધ થઈ જાય એવા એ દિશામાં પ્રયત્નો શરૂ કર્યા. સરકારના આ પ્રયાસોથી અસર પણ જોવા મળી. જેમ કે નક્સલવાદી નેતા પ્રદ્યુમન શર્માએ બિહાર અને ઝારખંડમાં ખૂબ જ ત્રાસ ગુજાર્યો હતો. તપાસ એજન્સીઓએ શોધી નાખ્યું કે તેણે તેની ભત્રીજી માટે એક પ્રાઇવેટ મેડિકલ કોલેજની બાવીસ લાખ રૂપિયાની ફી ભરી હતી. એ જ રીતે બીજા નક્સલવાદી નેતા સંદીપ યાદવનું પણ ટ્રાન્ઝેક્શન શોધી નાખવામાં આવ્યું. તેણે તેની દીકરી અને દીકરાઓની કોલેજની ફી ભરી હતી. આવા ટ્રાન્ઝેક્શન્સને પકડવા માટે સીઆરપીએફ, પોલીસ સિવાય આઈબી, એનઆઈએ, સીબીઆઈ, ઈડી અને ડીઆરઆઈ જેવી તપાસ એજન્સીઓ પણ સાથે જોડાઈ. વિદેશો સિવાય નક્સલવાદીઓ અનેક રાજ્યોમાં સરકારી કામ કરતા કોન્ટ્રાક્ટર્સ, માઇનિંગ કંપનીઓ અને ઉદ્યોગો પાસેથી પણ ખંડણી ઉઘરાવતા હતા. જોકે આ રૂપિયાનો તો તેઓ અંગત કામ માટે જ ઉપયોગ કરતા હતા. સ્વાભાવિક રીતે કેડર્સને તો પોતાની આંખે બધું જ દેખાતું હોય, એટલે પણ કેડર્સ તરફથી આત્મસમર્પણ કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. હવે પૈસાના આ ધોધને બંધ કરવા માટે ઉદ્યોગપતિઓ, કોન્ટ્રાક્ટર્સ અને માઇનિંગ કંપનીઓને સુરક્ષા પૂરી પાડવામાં આવી રહી છે.
ભારત સરકારે રૂપિયા સિવાય હથિયારો પણ આ નક્સલવાદી સંગઠનોને ન મળે એ દિશા માટે પણ ખાસ પ્રયત્નો કર્યા. નક્સલવાદીઓને ચીન અને પાકિસ્તાન તરફથી પણ હથિયારો મોકલવામાં આવતા હતા. વળી થોડાક દશક પહેલાં તો એલટીટીઈ સાથે પણ તેમનું કનેક્શન હતું. બાંગ્લાદેશ, મ્યાનમાર અને નેપાળની બોર્ડર પરથી હથિયારો આવતા હતા. ભારત સરકારે સૌથી પહેલાં તો સરહદોને સીલ કરી, જેથી સરહદ પારથી ભારતમાં હથિયારો જ ન આવે, જેના લીધે પણ નક્સલવાદીઓને અસર થઈ. વિદેશોમાંથી હથિયારો મળતા બંધ થયા તો નક્સલવાદીઓ સુરક્ષા દળોને જ લૂંટવા લાગ્યા. અગિયાર વર્ષ પહેલાં એના પર ધ્યાન નહોતું આપવામાં આવતું. નક્સલવાદીઓ સેનાના જવાનો પાસેથી હથિયારો લૂંટવા માટે તેમના પર હુમલા કરવા લાગ્યા. છેલ્લા કેટલાક વર્ષોમાં આવા હુમલાઓનું પ્રમાણ ઘટ્યું. હવે આવી સ્થિતિને પહોંચી વળવા માટે સરકારે ત્રણ બાબતોનો ખ્યાલ રાખ્યો. સૌથી પહેલાં તો જવાનોની ટુકડીની સંખ્યા વધારી દીધી, એટલે કે નાની ટુકડીને મોકલવાને બદલે મોટી ટુકડી મોકલવામાં આવી. બીજી રીતમાં ટેકનોલોજીની ખાસ મદદ લેવામાં આવી, જેમ કે ડ્રોન્સથી નજર રાખવામાં આવી રહી હતી. ત્રીજી રીતે અપનાવવામાં આવી કે પોલીસ અને સીઆરપીએફના જવાનોને નક્સલવાદીઓના ગઢમાં ઓપરેશન્સ કરવા માટે સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવી. હવે બધી બાજુથી હથિયારો મળવાનું બંધ થઈ ગયું, એટલે આ લોકોએ હથિયારોની જ ફેક્ટરી શરૂ કરી દીધી. ઓપરેશન બ્લેક ફોરેસ્ટ વખતે આવી ફેક્ટરીઓ પકડાઈ હતી. સુરક્ષા દળોએ છત્તીસગઢ અને તેલંગાણાની બોર્ડર પર કર્રેગટ્ટાલુ પહાડ પર આ ઓપરેશન્સ પાર પાડ્યું હતું. એકવીસ દિવસમાં એકવીસ અથડામણ થઈ, જેમાં સોળ મહિલાઓ સહિત એકત્રીસ કુખ્યાત આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા હતા. આ ઓપરેશન્સમાં એક પણ જવાન શહીદ નહોતો થયો. આ ઓપરેશન પહેલાં કર્રેગુટ્ટાલુ ગઢમાં ગઢ જંગલોથી ઘેરાયેલા પહાડો અને નક્સલવાદીઓનો ગઢ હતો. આ પહાડી વિસ્તારોમાં બહારથી વિસ્ફોટક સામગ્રી અને ખાવા પીવાની વસ્તુઓ મોકલવામાં આવતી હતી. નક્સલવાદીઓએ આ એરિયામાં હથિયારો બનાવવાની ચાર ફેક્ટરી બનાવી હતી, જેને આખરે ધ્વસ્ત કરી દેવામાં આવી. ઓપરેશન બ્લેક ફોરેસ્ટની જેમ ભારતના સુરક્ષા દળોએ અનેક ઓપરેશન્સ ચલાવીને નક્સલવાદ પર ફૂલ સ્ટોપ મૂકવાની દિશામાં મોટું કામ કર્યું છે. અમે તમને બીજા ઓપરેશન્સ વિશે પણ વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતમાંથી નક્સલવાદીઓની કમર તોડી નાખવા માટે ભારત સરકારે અર્બન નક્સલવાદીઓની શાન પણ ઠેકાણે લાવી દીધી. હવે આ અર્બન નક્સલ કોણ છે એ પણ તમારે સમજવું જોઈએ.
કલમ તલવાર કરતાં પણ વધારે શક્તિશાળી હોય છે, આવું વાક્ય આપણે સાંભળતા આવ્યા છીએ. આજે અમે તમને કલમ અને તલવાર બંનેની વાત કરીશું. કેવી રીતે કલમ એટલે કે શબ્દોથી, તલવાર એટલે કે હથિયારો ઉઠાવતા નક્સલવાદીઓને તૈયાર કરવામાં આવે છે, એની અમે આખી વાત કરીશું. વાત અર્બન નક્સલવાદીઓની છે, જેઓ ભારતનું ટુકડે ટુકડે કરવાનું સપનું જોતા હતા. અર્બન નક્સલવાદીઓની આખી એક લોબી હોય છે, એક ઇકોસિસ્ટમ છે. તેઓ હંમેશા ભારતની આર્મીની ટીકા કરતા રહે છે. તેઓ ભારતીય આર્મી પર સવાલો અને ઊભા કરતા રહે છે અને ખોટા આરોપો પણ મૂકતા રહે છે. ઉપરાંત ભારતને તોડવાની પણ વાત કરે છે. એટલું જ નહીં, આપણી સેનાના જવાનો પર હુમલો કરનારા નક્સલવાદીઓને યોગ્ય ગણાવે છે. આવા લોકોને અર્બન નક્સલવાદીઓ કહેવાય છે. બે હજાર અઢારમાં પુણે પોલીસે ભીમા કોરેગાંવ રમખાણના કેસમાં દેશના જુદા જુદા વિસ્તારોમાંથી અનેક બુદ્ધિજીવીઓની ધરપકડ કરી હતી, જેમાં સુધા ભારદ્વાજ, ગૌતમ નવલખા, સ્ટેન સ્વામી, સાંઈબાબા અને અરુણ પરેરા સહિત અનેક નામ સામેલ હતા. પોલીસનું કહેવું હતું કે આ લોકોની પાસેથી એક પત્ર મળ્યો હતો, જેમાં પીએમ મોદીની હત્યાના કાવતરાનો ઉલ્લેખ હતો. આ ઘટના બાદ અર્બન નક્સલ શબ્દો ખૂબ બોલાવા લાગ્યા. જો કે એના એક વર્ષ પહેલાં જ આ શબ્દોની ચર્ચા શરૂ થઈ હતી. ફિલ્મ મેકર વિવેક અગ્નિહોત્રીએ મે બે હજાર સત્તરમાં એક ઇન્ટરવ્યૂમાં આવા લોકોને અર્બન નક્સલ કહ્યા હતા, જેઓ શહેરોમાં રહીને સરકાર અને દેશની વિરુદ્ધની ગતિવિધિને પ્રોત્સાહન આપે છે. જેના પછી તરત જ તેમણે એક પુસ્તક બહાર પાડ્યું હતું, જેનું ટાઇટલ હતું અર્બન નક્સલ. આવા અર્બન નક્સલવાદીઓની વિરુદ્ધ પૂરતી એક્શન લેવામાં આવી. હવે અમે નક્સલવાદીઓની વિરુદ્ધના વધુ એક ઓપરેશન વિશે વાત કરીશું. સુરક્ષા દળોએ છત્તીસગઢમાં ઓપરેશન મોન્સૂન ચલાવ્યું હતું. અહીં અબુઝમાળમાં સુરક્ષા દળોને નક્સલવાદીઓ વિશે બાતમી મળી એટલે સર્ચિંગ ટીમ નીકળી પડી. આ ટીમે નક્સલવાદીઓને ઘેરી લીધા. સુરક્ષા દળો અને સર્ચિંગ ટીમે સામસામે ગોળીબાર કર્યો, જેમાં છ નક્સલવાદીઓ ઠાર મરાયા. નક્સલવાદીઓની પાસેથી એકે સુડતાલીસ, light machine gun, assault rifle, I E D અને ગ્રેનેડ લોન્ચર મળ્યા હતા. છત્તીસગઢના બસ્તરમાં ઓપરેશન મોન્સૂન માટે નવીન રણનીતિ અપનાવવામાં આવી. અહીં પંચાયતના સભ્યોને સાથે લેવામાં આવ્યા. તેમને કહેવામાં આવ્યું કે તમે નક્સલવાદી નેતાઓના પરિવારજનોને મળો. પંચાયતના સભ્યોએ આ પરિવારજનોને કહ્યું કે તમે તમારા પરિવારજનોને સમજાવો કે નક્સલવાદનો માર્ગ છોડીને શાંતિનો માર્ગ અપનાવે. આ રણનીતિ એક રીતે સફળ રહી. દેશના અનેક રાજ્યોમાં જંગલો અને પર્વતો લોહીથી રંગાયેલા રહ્યા, જેની શરૂઆત ઓગણીસો સડસઠમાં થઈ હતી. એ સમયે પશ્ચિમ બંગાળમાં નક્સલવાડી ગામથી એક આંદોલનની શરૂઆત થઈ હતી, જેના મૂળમાં પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાના સંસ્થાપક માઓ ત્સે-તુંગનો વિચાર હતો. માઓ ત્સે-તુંગ માનતા હતા કે રાજકીય સત્તા બંદૂકની નળીમાંથી નીકળે છે. તેઓ કહેતા હતા કે રાજનીતિ રક્તપાત વિનાનું યુદ્ધ છે. જ્યારે યુદ્ધ છે ત્યારે રક્તપાત યુદ્ધ રાજનીતિ હોવી જોઈએ.
ચોંકાવનારી વાત એ છે કે પશ્ચિમ બંગાળના નક્સલવાડીમાં માઓ સેતુંગની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી. સ્વાભાવિક રીતે સવાલ થાય કે ભારતના ગામમાં દુશ્મન દેશ ચીન ક્રૂર નેતાની મૂર્તિ શા માટે? ઓગણીસો સડસઠમાં માઓ ત્સેની વિચારધારા મુજબ બંદૂકથી સત્તા પરિવર્તન માટેનું આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ઓગણીસો સડસઠમાં નક્સલવાડીમાં નક્સલવાદની શરૂઆત કરવામાં આવી હતી. ચારુ મજુમદારને નક્સલવાદના ક્રિએટર મનાય છે. પચીસમી મે ઓગણીસો સડસઠના દિવસે નક્સલવાદીઓએ જારુગાંવ નામના એક ગામના ઇન્સ્પેક્ટરની હત્યા કરી. આ હુમલાના જવાબમાં પોલીસે ફાયરિંગ કર્યું, જેમાં નવ મહિલાઓ અને એક બાળકનું મોત થયું. આ મોતથી અસંતોષ ફેલાયો અને ધીરે ધીરે યુવાનો બંદૂક ઉઠાવવા લાગ્યા. ભારતમાં માઓના વિચારને લાગુ કરનારા નેતા ચારુ મજુમદાર અને કાનુ સાન્યાલ હતા. તેઓ માનતા હતા કે ગરીબોને તેમનો અધિકાર આપવા માટે બંદૂક અને બારૂદ દ્વારા સરકારનો વિરોધ કરવો જોઈએ, સરકારને બદલી નાખવી જોઈએ. આ નક્સલવાદી મુવમેન્ટની સાથે ભણેલા ગણેલા લોકો પણ જોડાયા. આ લોકો આદિવાસી વિસ્તારોમાં જઈને આદિવાસીઓને ઉશ્કેરવાનું કામ કરે. આ પહેલાં ભારતની અનેક યુનિવર્સિટીઓમાં ચીનનો પ્રભાવ હતો. ચીનમાંથી કેટલાક પ્રોફેસર્સને રૂપિયા આપવામાં આવતા હતા, એટલે ભારતની યુનિવર્સિટીમાં ભણાવતા કેટલાક પ્રોફેસર્સ વિદ્યાર્થીઓને ડાબેરી વિચારસરણીથી રંગતા હતા. દિલ્હી, કુરુક્ષેત્ર અને દહેરાદૂન જેવી જગ્યાઓની યુનિવર્સિટીઝ નિશાના ઉપર હતી. આ યુનિવર્સિટીઝમાં પ્રોફેસર શહીદ ભગતસિંહનું નામ લઈને લોકોને બળવાખોર બનવા માટે કહેતા હતા. શહીદ ભગતસિંહ તો અંગ્રેજો સામે બહાદુરીથી લડ્યા હતા. જોકે કેટલાક પ્રોફેસર્સ ચીનનો એજન્ડા પાર પાડવા ભારતના લોકોને ભારતની વિરુદ્ધ જ ઉશ્કેરતા હતા. કેન્દ્ર સરકારે અનેક સ્તરે અને અનેક રણનીતિ અપનાવીને આખરે અનેક વિસ્તારોને નક્સલવાદથી મુક્ત કર્યા છે. જે જગ્યાઓએ પહેલાં ગોળીઓ અને લેન્ડમાઇન વિસ્ફોટોથી અવાજ ગુંજતો હતો, ત્યાં હવે બાળકો અને પક્ષીઓનો અવાજ લોકોના ચહેરા પર ખુશી લાવી રહ્યો છે. લાલ સલામનો અંત લાવવાના ઓપરેશન્સમાં સામેલ તમામ જવાનોને અમે સલામ કરીએ છીએ. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.